જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું BHAVESH PARMAR ને આજે એક તમારા માટે સરસ મજાનો વીડિયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદમાં કે કેવી રીતે દારૂ છોડાવતા હોય છે, શું પ્રોસેસ હોય છે, તે બધી વસ્તુ તમને આજે આ વિડીયોમાં દેખાડવાનો છું. તો મિત્રો, વીડિયો સ્કીપ કરતા નહીં, આખે આખો વીડિયો જોજો અને વીડિયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને મિત્રો, ખાસ તમે કયા ગામથી વીડિયો જોવો છો તે ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વીડિયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. તો મિત્રો, તમે આ સુરાપુરા ધામ ભોળાદનો ટ્રાફિક જોઈ શકો છો, કેટલા બધા ભક્તો અહીંયા આવેલા છે, હજારોની સંખ્યામાં ભક્તો આવ્યા છે મિત્રો. અને દર સોમવાર અને મંગળવાર બે દિવસે અહીંયા દારૂ છોડાવવાનું હોય છે મિત્રો. તો તમે આ જોઈ શકો છો ભીડ, આ બધા ચાલીને જે બધા લોકો જાય છે લાઇનસર, તે બધા લોકો દારૂ છોડાવવા માટે આવ્યા છે મિત્રો. અને મિત્રો, અહીંયા આ બધા જે બહાર ઊભા છે તે બધા પોતાના દારૂ છોડાવવાનો વારાની રાહ જોઈ રહ્યા છે મિત્રો. તો તમે જોઈ લ્યો કેટલા બધા ભક્તો અહીંયા આવેલા છે તે તમે જોઈ શકો છો, કેટલો બધો ટ્રાફિક છે. અને આ બધા લોકો પોતાનો વારાની રાહ જોવે છે કે જેથી કરીને તેમને વારો આવે અને તે લોકો ત્યાં દારૂ છોડાવવા માટે જઈ શકે મિત્રો. તો તમે જોઈ લ્યો, હજારોની સંખ્યામાં ભક્તો અહીંયા આવ્યા હોય છે મિત્રો. અને આ તો મેં અડધેથી વીડિયો બનાવવાનું ચાલુ કર્યું હતું, આમાંથી અડધા તો છૂટેલા, શું કહેવાય, દારૂ છોડવાની પ્રસાદી લઈને વયા ગયા છે મિત્રો. તો તમે અડધી જ ભીડ જોઈ શકો છો અને જોઈ લ્યો કેવી રીતે લાઇનસર માણસો જતા હોય છે તે દારૂ છોડાવવા માટે અહીંથી આવી રીતે જતા હોય છે. ગ્રાઉન્ડમાંથી અંદરથી મંદિરના પરિસરમાં બેસતા હોય છે બધા અને દાદાને પ્રાર્થના કરતા હોય છે. પ્રાર્થના કરીને જે ગ્લાસ આપે છે, ગ્લાસમાં ભભૂતવાળું પાણી આપે છે, તે પાણી પીને તે બધા લોકો ઘરે જતા હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો સુરાપુરા ધામ ભોળાદનો ટ્રાફિક કેટલો બધો છે તે અને કેટલી બધી સંખ્યામાં ભક્તો આવ્યા હોય છે તે તમે જોઈ શકો છો. અને મિત્રો, તમે પણ અહીંયા દર્શન કરવા તો અચૂક આવી જ ગયા હશો, કેમ કે અત્યારે તો જગવિખ્યાત આ મંદિર થઈ ગયું છે મિત્રો. તો કોમેન્ટ બોક્સમાં મને જણાવજો કોણ કોણ લોકો અહીંયા દર્શન કરવા માટે આવી ચૂક્યા છે મિત્રો તે, અને હજી કોણ કોણ આવવાના બાકી છે તે પણ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે અને આવા ને આવા સારા વીડિયો તમારા માટે બનાવી શકું મિત્રો. તો તમે જોઈ શકો છો દાદાની પ્રતિમાનું અહીંયા કેવું સરસ મજાનું પેઇન્ટિંગ કરવામાં આવેલું છે તે સુરાપુરા દાદાનું, રાજાજી દાદા અને તેજાજી દાદાનું કેવું સરસ મજાનું પેઇન્ટિંગ અહીંયા બનાવવામાં આવ્યું છે તે.
અને મિત્રો, અમુક લોકો કહેતા હોય છે કે દાનભા બાપુ ત્યાં પાણીમાં કંઈક દવા મિલાવીને આપે છે, પણ એવું કાંઈ આ જગ્યાએ હોતું નથી. એટલે તમે ખોટી અંધશ્રદ્ધામાં રહેતા નહીં કે અહીંયા કોઈ એવી પ્રકારની મેલી વિદ્યા કરીને તમને પાણી પાવામાં આવે છે કે એવું કાંઈ કરવામાં આવે છે, ધતિંગ કે એવી કાંઈ, જેથી કરીને તમારો દારૂનું વ્યસન છૂટી જાય. તો મિત્રો, એવું કાંઈ આ જગ્યાએ કાંઈ હોતું નથી. એવી ખોટી અંધશ્રદ્ધા તમારે રાખવી નહીં. અને તમને કોઈ અંધશ્રદ્ધા ફેલાવતું હોય, તમને કોઈ એવું લાગે તો તમારે છાતી ઠોકીને તે લોકોને કહી દેવાનું કે ભાઈ, આ જગ્યાએ એવું કોઈ પણ જાતનું કાર્ય થતું નથી. અંધશ્રદ્ધા વિશે કોઈ પણ જાતનું કાર્ય આ જગ્યાએ નથી થતું. ખાલી દારૂ છોડાવવા માટે પાણીમાં દાદાની અગરબત્તીની થોડીક ભભૂત આપવામાં આવે છે, બીજું કોઈ પણ જાતની વસ્તુ અહીંયા હોતી નથી. તો તમે આ જોઈ શકો છો, આ બધા લોકો દારૂની છોડાવવા માટેની જે પ્રસાદ અહીંયા લે છે પાણીનો, તે બધા લોકો અહીંયા ઊભા હોય છે. આવી રીતે બધાને લાઇનસર બેસાડીને અને પછી દાદાને 5 વાર નામ લેવડાવી અને પછી તે લોકોને પાણીની પ્રસાદી આપે છે મિત્રો. અને આ લોકો બધા પાણી પી લે પછી અહીંથી ઊભા થઈને મેઇન ગેટમાંથી બહાર નીકળી જતા હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આ બધા લોકોએ પાણીની પ્રસાદી લઈ લીધી છે અને પાણી પીને બધા મેઇન ગેટથી હમણાં બહાર નીકળી જશે મિત્રો. કેમ કે ગ્રાઉન્ડ નાનું છે, જેથી કરીને સ્ટેપ બાય સ્ટેપ 50, 100, 200, 500 એવી રીતે અલગ અલગ રીતે માણસોને અંદર લેવામાં આવે છે. અને આ બધા લોકો જુઓ તમે, પાણી પીવે છે અને ઊભા થઈને દાદાને પ્રાર્થના કરીને બહાર નીકળી જતા હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો સુરાપુરા ધામનો નજારો કેવો કેવો છે તે. અને આ બધા લોકો દાદાને પ્રાર્થના કરે છે કે અમારો દારૂ છૂટી જાય તેવી પ્રાર્થના કરે છે. તમે જોઈ લો કેટલા સાચા દિલથી આ બધા લોકો દાદા આગળ પ્રાર્થના કરતા હોય છે અને દાદા આ બધાનું કામ કરતા હોય છે મિત્રો. કેમ કે દિલથી તમે ગમે તે ભગવાન, માતાજી, દેવસ્થાને તમે પ્રાર્થના કરો એટલે તમારું કામ થઈ જતું હોય છે મિત્રો. તો તમે જોઈ શકો છો સુરાપુરા ધામ ભોળાદનો નજારો અને કેટલા બધા લોકો અહીંયા દારૂ છોડાવતા હોય છે તે મિત્રો. અને આ છે મેઇન મંદિર છે સુરાપુરા દાદાનું. કેમ કે પહેલા અંદર બેસાડતા હતા, પણ હવે સંખ્યા વધી ગઈ છે, જેથી કરીને અંદર ન બેસાડી શકાય એટલે મોટા ગ્રાઉન્ડમાં બેસાડે છે મિત્રો. અને પ્રસાદી લઈને બધા લોકો આ જગ્યાએથી બહાર નીકળતા હોય છે. તો તમે ત્યાંનો પણ નજારો જોઈ લ્યો. અને આ બધા તેમના પરિવારવાળો અહીંયા રાહ જોતા હોય છે કે અમારા ભાઈ, બાપા, કાકા કે જે કોઈને દારૂનું વ્યસન હોય તે અંદર દારૂનું વ્યસન છોડીને બહાર નીકળે તેમની આ બધા રાહ જોતા હોય છે મિત્રો. તો તમે જોઈ લ્યો સુરાપુરા ધામ ભોળાદનો નજારો કેવો સરસ મજાનો છે તે.
તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઈક ને શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને તમને મારા વિડીયો બધા કેવા લાગે છે તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને તમે કયા ગામથી વિડીયો જોવો છો તે પણ ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે અને આવા ને આવા સારા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.